ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. बहुत दिनों के बाद मैं आज आपके सामने स्वामीनारायण यानी कि घनश्याम पांडे यानी कि संत महात्मा हम मानते हैं, लोग उनको, बहुत सारे लोग उनको भगवान भी मानते हैं। हमें किसी से बैर नहीं, किसी से आपत्ति नहीं। मैं गुजराती भी बोलूँगा, हिंदी में भी बोलूँगा, क्योंकि मेरे भक्त हिंदी वाले भी है, ગુજરાતી भी है। તો ઘણા દિવસ પછી મારે આજે આવવાનું અહીંયા થયું છે. આમ તો બે વર્ષથી હું સ્વામિનારાયણનો કોઈ વિડીયો નહોતો બનાવતો, પણ આજે એક પ્રશ્ન એવો આવ્યો છે કે મારો એક મને બહુ માનનારો ભક્ત છે અને એણે મને કહ્યું કે બાપુ, અમારા એક ભાઈ છે, નામ નહીં લઉં કારણ કે એને થોડુંક દુઃખ થાય કદાચ. તો એ ભાઈને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભળ્યા પછી એણે એની માતાજી જે કુળદેવી માતાજીઓ છે, આ હકીકત છે, હું સત્ય બોલું છું, માનવું હોય તો માનજો, નહીં માનો, સ્વામિનારાયણવાળા નહીં માને, બાકીના માનશે. તો એણે એના માતાજીઓની મૂર્તિઓ છે ને એ એમના સ્વામિનારાયણના કોઈક સંતના કહેવાથી પાણીની અંદર પધરાવી આવ્યા. તો મને બહુ દુઃખ થયું કે પોતાની જનેતાના સમકક્ષ મા કુળદેવી જે કુળની રક્ષા કરવાવાળી છે, જેની કુળદેવી રૂઠે ને કદાચ ભલે એને પાંચ દસ વર્ષ સુખ મળશે, પણ આખરે તો એ પસ્તાશે, પસ્તાશે અને પસ્તાશે. કારણ કે કુળદેવી બહુ મોટી વસ્તુ છે. રામને પણ કુળદેવી હતી, ભગવાન કૃષ્ણને પણ કુળદેવી હતી, અને રાવણ જેવા મહાબલી જે દુનિયાના કોઈ ભગવાનને માનતો નહોતો એને પણ, અને આવા મોટા મોટા રાક્ષસો થયા એને પણ કુળદેવી હતી. એટલે આવી કુળદેવી જે કુળની રક્ષા કરે છે, કુળની વૃદ્ધિ કરે છે અને દર વર્ષે એના નિવેદ થાય છે, આખી દુનિયા જાણે છે. એટલે આવી કુળદેવીનો દૂર કરાવવી એ મહાપાપ છે, જે કોઈએ કર્યું હોય. તો મને એક વિચાર આવ્યો કે સ્વામિનારાયણ પોતે અથવા તો ઘનશ્યામ પાંડે મહારાજ બન્યા, સ્વામિનારાયણ નામ પડ્યું એમનું. જેમ હું સ્વામી ધીરેન્દ્રપુરી બન્યો, પહેલાં મારું નામ જુદું હતું, તમારા સ્વામિનારાયણ બાપુના જેવું જ હતું. એટલે નામ બદલાય છે પણ ભક્તિ બદલાય છે, ભક્તિ કરી શકાય છે. અહીંયા હું કોઈનો વિરોધ કરવા નથી આવ્યો, સત્ય સમજાવવા માટે આવ્યો છું. અને જે મારા વિરોધીઓ એણે આ વિડીયો જોવો નહીં, કારણ કે હું સ્વામિનારાયણનો વિરોધી નથી, તમને એવું લાગશે, પણ એનો મતલબ કે અમારે ડરીને પછી અમારે કોઈ વિડીયા ન બનાવવા અથવા તો તમને સમજણ ના આપવી, આ અમારી ભાવિ પેઢી માટે આ વિડીયો છે. કારણ કે તમે તો શાસ્ત્રોના મોટા મોટા ચિત્રી કાઢ્યા છે, બસો ને બાવીસ પુસ્તકોની અંદર અમારા આરાધ્ય દેવી દેવતાઓના અપમાન છે.
અમે તેવા કોઈ અપમાન ક્યાંય કર્યા નથી. હું એક સાધુ છું અને મારા ત્યાં ઘણા લોકો શિષ્ય બનવા આવે છે અને એમને હું પહેલો પ્રશ્ન એ કરું છું, તને કયા ભગવાન વાલા છે, તને કઈ મા વાલી છે? તો એનો હું મંત્ર આપું છું, એને જપવાનું કહું છું. એમ નથી કહેતો કે હું જેને માનું છું ભગવાન શિવને, તો તું શિવની જ આરાધના કર. આ અજ્ઞાનતા છે. સનાતન ધર્મ બહુ વિશાળ છે અને વિશાળ હૃદયવાળા હોય એ જ ભગવાનની નજીક હોઈ શકે. સંકુચિત માઇન્ડ હોય કે આ જ સાચું, એ કદી ભગવાનની નજીક ન હોઈ શકે. કારણ કે હું મારી દ્રષ્ટિમાં જો સત્સંગની ભાષામાં જાઉં તો ભગવાનનું કોઈ નામ જ નથી અને જેટલા બધા નામ છે એ બધા ભગવાનના નામ છે. કોઈ એવું નામ નથી કે જે ભગવાનનું ના હોય. આ જગત આખું ભગવાનનું છે. એમાં રાક્ષસો ઈશ્વરના છે, સ્વામી નારાયણવાળા પણ ઈશ્વરના છે અને અમે પણ ઈશ્વરના છીએ. તમારા ઘરની અંદર જે કંઈ વસ્તુ હોય તમારી જ હોય. તો આ આખું જગત ભગવાનનું છે, તો આપણે બધા ભગવાનના થયા કે નહીં થયા? તો વાદ વિવાદ અસ્થાને છે અને એનાથી કંઈ ભગવાનને ફેરે નથી પડતો. ભગવાન શિવને, રામને, કૃષ્ણ કે સ્વામિનારાયણ, તમારા જે ભગવાન હોય એમને કોઈ ફેર નથી. ફેર પડે છે આપણાને, આપણી સંસ્કૃતિને. તો જે સંસ્કૃતિ છે એને જાળવવા માટે તો દરેક સનાતન ધર્મીઓએ કંઈક ને કંઈક પોતાનો અભિપ્રાય તો આપવો પડે. અને ભારત દેશ આઝાદ છે, સ્વતંત્રતા છે, વાણીની એક આપણી સ્વતંત્રતા છે, આપણો અભિપ્રાય રજૂ કરી છે. આમાં ઘણા લોકો મને કેવી કેવી જાત જાતની કોમેન્ટ કરે છે અને પાપમાં પડે છે. મારા ભજનને જાણતો નથી, બરાબર છે? મને અને અને મને ફેરે નથી પડતો. તમ તારે જેટલામાં જેવડી મોટા મોટી ગાળ આવડતી હોય ને એવી દેવાની છૂટ છે. અને જેના મારા પર કંઈક જે કંઈ ઈચ્છા હોય એ પણ એમને છૂટ છે. કારણ કે આમ સાધુ છે ને એને કોઈ મૃત્યુના જીવનનો કોઈ પરવા ન હોય, પણ જે સત્ય બોલશે એ જ ઈશ્વરની નજીક હશે. ડરી ડરશે કોણ? જેને કંઈક ઈચ્છા છે સમાજથી, દુનિયાથી કે વ્યક્તિથી. કે ઘણા એવા સંતો છે જે સ્વામિનારાયણના સંતો સાથે બેસે છે. હું હકીકતમાં કહું છું, ગઈકાલનો જ મારો પ્રસંગ છે. આ હું એક કાર્યક્રમ હું તમને કરવાનો જે ગયો હતો, તો ભૂલથી એક ધર્મશાળામાં મને લઈ ગયા જમવા માટે. પછી મેં બોર્ડ જોયું કે આ તો વડતાલના એ સ્વામિનારાયણનો. હું તરત બહાર નીકળ્યો. સોની લોકો હતા. મને કે બાપુ પ્રસાદ અમારો છે. મેં પ્રસાદ ભલે તમારો, જગ્યા તો એમની છે ને. મારી પ્રતિજ્ઞા છે, જ્યાં સુધી અમારા દેવી દેવસ્થાનોના અપમાનો એમના બસો બાવીસ પુસ્તકમાંથી નહીં નીકળે, આ જીવનમાં નહીં નીકળે તો કંઈ વાંધો નહીં, હું બીજ ફેરથી જન્મ લઈને ફેરથી આવીશ. તો એ જ્યારે એ ખોટા વાતો નીકળશે ને ત્યારે હું એના ત્યાં પાણી પીશ. બાકી કરોડો રૂપિયાની મને લાલચ આપે ને તો આ બાવો આવે એવો નથી. કારણ કે આપણે તો કપડાં પણ આ તમારી એક શરમના લીધે પહેર્યા છે, બાકી આપણે કપડાની પણ જરૂર નથી. અને વૃક્ષ છે, અમારું ઘર છે, અને એક કટકો રોટલો તો મારા સનાતીઓ મને આપી રહેશે, મને કોઈની પરવા નથી. અને મારે મોટા મહંત ને મોટી ગાદીપતિ ને એવા મેં કેટલાય દસ દસ કરોડ વીસ વીસ કરોડના આશ્રમ છોડીને હું આવ્યો છું ભજન માટે. મને ભજન જ વાલું છે, પણ છતાં અહીંયા બોલવું પડે છે, કારણ કે મેં તમને વારંવાર કીધું, સાધુના ત્રણ ધર્મ છે: પોતાનો આત્મકલ્યાણ, લોક કલ્યાણ અને ત્રીજું ધર્મની રક્ષા. તો ધર્મની રક્ષા કોઈ વિધર્મીઓ સાથે કરવાનો અત્યારે હાલ એટલો બધો પ્રશ્ન નથી. પ્રશ્ન છે પોતાની અંદર જે લોકો છે ને, એની માનસિકતાની અંદર જે વિધર્મ પેસી ગયો છે ને, એ માનસિકતા સુધારવા માટેની મારી કોશિશ છે કે તમે અમારા જ છો, તમે અમારાથી દૂર નથી, તમે પણ તમારી અંદર જે ખોટું ઝેરનું ઇન્જેક્શન આપવામાં આવ્યું છે એની અસર તમને થઈ છે, એ હું દૂર કરવા માગું છું. તમે તમારા ભગવાનને માનો, એને રાત દિવસ ભજો. અને ભજન કોને કહેવાય? કે સતત એક ધારું આપણા પરમાત્માનું સ્મરણ કરવું ને એ ભજન છે. આખો દિવસ બોલ બોલ કરવું કે તમારા શંકર તો અમારા સેવક છે, તમારા તો રામ અમારા આમ ને તમારા કૃષ્ણ, એ ભજન જ નથી. ભગવાનનો અપરાધ છે. આના પછી એક હું વિડીયો લાવવાનો છું, સ્વામિનારાયણની જે કંઈક ક્ષતિઓ છે ને એ લાવવાને લોકે માનવી પડશે. પણ આજે હું છે ને ખાસ બહુ મોટો વિડીયો ના થાય એટલા માટે કહું છું કે માં છે ને જગદંબા, એ અનંત બ્રહ્માંડ જે આ લોકો કહે છે એ અનંત બ્રહ્માંડની પરમ શક્તિ છે. અને કોઈ સ્ત્રી પણ નથી, કોઈ પુરુષ પણ નથી. આ શરીર સ્ત્રી પુરુષનું છે, એની અંદર પરમ શક્તિ બિરાજમાન છે. અને આસુરી શક્તિઓનો વિનાશ કરવા માટે એ પરમ શક્તિઓની ઉપાસના કરવામાં આવતી હોય છે. દેવી ભાગવતમાં વાંચજો. અને ત્યારે એનો જન્મ થાય છે અને જ્યારે ભગવાન પોતે પણ જે કંઈ કાર્ય નથી કરી શકતા એ આ દેવીઓ કરે છે. તો તમારા કુળની રક્ષા કરનારી એ આ દેવી છે. હવે વાત સાંભળો, જે સ્વામિનારાયણના લોકો જે આ લોકો દેવીઓને કઢાવી નાખે છે, અથવા એના એક સ્વામિનારાયણ સંત એવું બોલતા મેં સાંભળ્યો છે, તમારે એમ કે ભક્તો માતાજી આગળ જવાની છૂટ છે, કારણ કે ખબર છે જ્યાં વગર નહીં રહે, એટલે કે માતાજી આગળ જવાની છૂટ છે, પણ એવું વિચારવાનું કે તમને આ માતાજીઓને શક્તિ અમારો સ્વામિનારાયણ આપે છે. અલ્લાહ ભાઈ, આવી માનસિકતા. તમારો મુદ્દો જ સાચો, કક્કો સાચો કરવો છે તમારે. તમારા સ્વામિનારાયણને શક્તિ આલનારી મા જગદંબા છે. શંકરાચાર્યને પણ આવો ભ્રમ થયો હતો અને પછી અશક્ત થઈ ગયા. આખો ઇતિહાસ લાંબો થઈ જશે. આવો બ્રહ્મા ના રહેવું. શક્તિ એ શક્તિ છે. જડ અને ચેતન, ભગવાનનું સ્વરૂપ શિવ સ્વરૂપ છે અને ચેતન સ્વરૂપ છે, શક્તિનું સ્વરૂપ છે. તો સ્વામિનારાયણ પોતે એ માતાજીની આરતી ઉતારતા હતા, એનો આજે હું પુરાવા લાવ્યો છું. અને ગઈકાલે એ પુરાવો લેવા જ ગયો હતો, એટલે મને તો કુદરતી લાભ મળ્યો, કારણ કે આ માસ ચાલતો ચૈત્રી નવરાત્રા, એટલે માના દર્શનની ઈચ્છા હતી અને કોઈ દાડો દર્શન નહોતા કરેલા. એક વર્ષથી મને ખબર હતી કે ત્યાં માનું મોટું ધામ છે અને હું ત્યાં વડોદરાની બાજુમાં રણુ નામનું ગામ છે જે પાદરાની બાજુમાં, તો ત્યાં તુળજા ભવાની માં છે, જેણે શિવાજી મહારાજને તલવાર આપી હતી, જે એનું સ્વરૂપ મહારાષ્ટ્રમાં છે, એનું બીજું સ્વરૂપ અહીં છે. એના દર્શનનો મને લાવો મળ્યો. તો મને ત્યાં જાણવા મળ્યું કે સ્વામિનારાયણ પોતે ત્યાં પધાર્યા હતા. તમે ભગવાન કહો, અમે સાધુ કહીએ છીએ. એટલે એ સાધુ ત્યાં પધારેલા સ્વામિનારાયણ, અને એણે મા તુળજાની આરતી કરી હતી. હવે એ માતાજીને ના માનતા હોત, હું અત્યારે સ્વામિનારાયણ નથી માનતો, તેમના મંદિરમાં જઉં છું? નથી જતો. અને તમે કદાચ કહો કે બાપુ એક કરોડ રૂપિયા હાલું તોય નહીં, નરેન્દ્ર મોદીની જગ્યાએ બેસાડી દો ને મને હાલ તોય નહીં, કાકા વિશ્વનું રાજ મળે તોય નહીં. એક જ વસ્તુ, તમારા બસો બાવીસ પુસ્તકોમાંથી અમારા ભગવાનના જે કંઈ નીચે બતાવવાની કૃત્ય છે એ દૂર કરો તો હું વાંચતો ગાજતો આવું, અથવા તો તમારે ત્યાં આવીને તમને પગે લાગુ, તમારા ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરું. મને તમારો વિરોધ નથી, પણ સાધુ છું તો અમારી એક ખુમારી તો હોય ને, સાધુની ખુમારી હોય. અને અત્યારે તો ઘણા સાધુઓ ખુમારી વગરના એક થોડોક લાભ મળે એટલે જઈને સ્વામિનારાયણ સંતો ભેગા બેસશે. મને વિરોધ નથી, પણ ખુમારી છે તો એવાને હું તો ધિક્કાર કરું છું. કરો મોટું નામ હોય કે નાનું નામ હોય, સાધુ કોઈ નાનોય નથી હોતો ને મોટોય નથી હોતો. અમારા નિરંજન અખાડામાં એવો નિયમ છે, સાધુ થયા, આજે જ સાધુ થયો હોય ને તોય મારો એ ગુરુભાઈ છે, કોઈ મોટો ગુરુભાઈને નહીં, કોઈ નાનો ગુરુભાઈ નહીં. અમારા નિરંજન અખાડામાં આવ્યો છે અને અમારા બધાના ગુરુ કાર્તિકેય સ્વામી નિરંજન ભગવાન. એટલે કહેવાનો કોઈ કોઈ સાધુ મોટો નથી. કદાચ કોકના મગજમાં ઘૂસ પેસી ગઈ હોય અને બોર્ડ સિક્કા લાવવા માટે તો એક સાવ રમત વાત છે. મારે લાવવા હોય ને મહામંડલેશ્વર શંકરાચાર્ય, આ તે હું ઘણું કરી શકું છું, પણ આપણે એમાં ઈચ્છા નથી. આપણે સાધુ, એક નાનકડો સાધુ તમે સમજતા હોય તે મોટો સમજતા હોય તો મોટો, પણ સાધુ મારી દૃષ્ટિમાં કોઈ સાધુ મોટોય નથી, કોઈ નાનોય નથી. સાધુ સાધુ જ છે. જેણે પોતાના આત્મકલ્યાણ માટે, ધર્મની રક્ષા માટે આ ભેખ ભગવાન ધારણ કર્યો છે, એ ભેખવાળો માણસ પોતાના સ્વાર્થ માટે બીજાના ત્યાં જઈને બેસે અને એને આજીજી કરે અથવા એના ગુણગાન ગાય, એનાથી મહામૂર્ખ કોઈ નથી. મારી દૃષ્ટિમાં જેને જે લાગુ પડતું હોય તો ઉપર લેવું તો લઈ લે, ના લેવું તો હરી ઈચ્છા. કારણ કે મને કોઈ ફેર પડતો નથી, મારે કોઈનું કંઈ જોતું નથી. કોઈ બોલાવશે તો જઈશ, ના બોલાવશે હાલવા માંડીશ. જય સિયારામ, આપણે કોઈ પરવા નથી. તો સ્વામિનારાયણ પોતે માની આરતી કરતા તેનો આ વિડીયો અહીં મૂકું છું અને એના ચિત્રો પણ ત્યાં છે અને ત્યાં લખાણ પણ છે. ક્યાં? રણુમાં, જે પાદરાની જોડે આવેલું છે. તુળજા ભવાની માના એમણે આરતી ઉતારી, તો આરતી ઉતારતો જ ફોટો છે અને એ બનાવેલો સ્વામિનારાયણ વાળાએ જ બનેલો છે, બરાબર. અને બીજું, એ મહારાજે ત્યાંના જે સંતને છે ને પોતાના આગેવાન ગણી અને એને એક ધારો કે સાધુ હોય તો હું સાધુ છું, કોઈકના ઉપર ખુશ થઈ જાઉં તો કંઈક હું આપી દઉં એમને, એ એટલે એનું સન્માન કરું. તો ત્યાંના જે છે બાપુ એનું સન્માન કરેલું છે, નામ હું ભૂલી ગયો છું. અને એનો પણ એની ગોદડી છે ને ગોદડી ત્યાં છે જે સ્વામિનારાયણ બાપુએ એમને આપેલી આ બાપુને. એટલે સંતો સંતો મળે છે ત્યારે એકબીજાનું સન્માન કરે છે. તો આજે જે આ સ્વામિનારાયણવાળા છે એ પોતાના ગુરુ અને એને જે ભગવાન માને છે એમનું પણ અપમાન કરે છે. કારણ કે એ પોતે તો સ્વામિનારાયણ પોતે એ માતાજીને માનતા હતા, માતાજીની આરતી ઉતારતા હતા અને એમની કુળદેવીને પણ માનતા હતા, એ મને ખબર છે, અને લક્ષ્મીજીને માનતા હતા. છતાં પણ આજે કોઈકના ઇન્જેક્શન આપી અને કોઈકની કુળદેવીને તમે પાણીમાં પધરાવી દેવડાવો છો તો તમે મહાન પાપના અધિકારી છો. જેણે પણ આ કૃત્ય કર્યું હશે એણે અને જેણે કરાવડાવ્યું હશે એણે. માટે સ્વામિનારાયણ સંપ્રદાયવાળા દરેક મિત્રોને વિનંતી છે, હું તમારો જ છું, હું તમારા દૂર નથી, પણ સત્ય તમને સમજાવવા માટે આવું છું. કારણ કે તમે ઘણા અને મારા સેવકો છે સ્વામિનારાયણવાળા, મંદિરમાં નથી જતો, સ્વામિનારાયણ સંત સેવકો છે, મને બોલાવો, હું જાઉં છું એમના ત્યાં, મંદિરમાં નહીં, કારણ કે ત્યાં અમારા ભગવાનના અપમાન થયેલા છે. અને એને એ કહું છું કે તમે તમારી કુળદેવીને અવશ્ય પૂજજો, તેને કદી ભૂલતા નહીં અને જે નિવેદ થાય કરજો. કુળદેવી વગરનું જીવન નકામું છે, અધોગતિ થશે, થશે અને થશે. આ જે માર્ગે લોકોને ખોટા ચડાવ્યા છે એની પણ અધોગતિ થશે. સંકુચિતતા એ ભગવાનનો શબ્દ નથી આવતો. ભગવાન વિશાળ છે, વિરાટ છે અને એ એને એના માટે કોઈ જુદું નથી. મા માના કોઈ પણ સ્વરૂપ હોય, અને હું પોતે માતાજી ખોડિયારનો ઉપાસક છું, પણ કોઈ મારો પોતાનો પૂર્વાશ્રમનો એક છે સગા, તો એ બીજી માતાજીને માને તો હું એને પગે લાગુ છું. સંતને કોઈ જુદું નથી. પણ તમે તમારા જે સ્વામિનારાયણ છે એને કદાચ મારા ત્યાં કોઈક આવે સ્વામિનારાયણનો કોઈ સેવક અને મને કહે બાપુ મારે તમને ગુરુ બનાવવા, તો એમને કહું તને કયો વાલો ભગવાન છે? તો ભલે હું એને સાધુ માનું છું, પણ એ કે મને સ્વામિનારાયણ વાલો છે, તો હું એને શું કહું ખબર છે? તું તારા સ્વામિનારાયણની માળા કર, જા, ભગવાન તારો પ્રસન્ન થશે. આને વિરાટ સ્વરૂપ કહેવાય, આને વિશાળતા કહેવાય, આનું દિલ મોટું મહાન કહેવાય. ના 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 ના, તું આનું જ કરજે, સ્વામિનારાયણ સિવાય કંઈ બોલવાનું જ નહીં, રામ રામ નહીં બોલવાનું, જય કૃષ્ણ કરવાનું, આ મહાપાપ છે, છે, છે ને છે. માટે સ્વામિનારાયણના જે મિત્રો છે, જે સારા અને સુસંસ્કારી છે, તેમને મારી હાથ જોડીને વિનંતી છે કે જે બ્રશ બરોબર કરવામાં આવ્યું છે ને, આમ જ માનો, આમ જ એમાંથી છૂટા પડો. આપણો ધર્મ વિશાળ છે, માનો તમે તમારા ભગવાન સ્વામિનારાયણને, પણ કોઈ શોર્ટ કટ અથવા તો નાની સંકુચિતતામાંથી બહાર આવો, તે માટે આ વિડીયો છે. હવે સાંભળો, હું જે જગ્યાએ મંદિરે રઢું અરે રણુ ગયો હતો, ત્યાં માતાજીની આરતી સ્વામિનારાયણે કરેલી, એનો હું તમને વિડીયો અહીં મૂકું છું. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી, જય ખોડિયાર, જય ભોલેનાથ, જય મહાકાલી, જય નવ લાખ લોબડિયાળી. આપણા તો કેટલા દેવો દેવતાઓ છે અને એને ભાઈ તમે મેનેજર કહો છો. બધા ઘણા વિડીયો, તમારો તો અપરાધ બહુ થઈ ગયો છે. હવે હવે તમારું પ્લીઝ શું કહેવું, મારે કોઈ શબ્દ નથી. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી. મળશું પછી. લા પ્રશ્ન કરો પહેલા. બાપુ,
મારું નામ કવિન્દ્રગીરી રાજેન્દ્રગીરી મહંત. રણુ તુલજા માતાજી મંદિર ઓલમોસ્ટ લગભગ દસથી અગિયાર સેન્ચુરીનું મંદિર છે અને માતાજીને આશરે અહીંયા એક હજાર વર્ષ થયા અને મા સરોવરમાંથી પ્રકટ થયેલા શ્રી વિશ્વંભરગીરી મહારાજ તુલજાપુરથી અહીંયા પધારેલા માના આદેશ પ્રમાણે અને જગ્યાએ જગ્યાએ સરોવરનું નિર્માણ કરેલું. અને આ સરોવર જ્યાં માએ એમને આજ્ઞા કરેલી કે જ્યાં તું અખંડ દીવો લઈને તુલજાપુરથી નીકળ અને જ્યાં અખંડ દીવો મૂકીશ એ સરોવરમાંથી હું પ્રકટ થઈશ. તે પૈકીનું અહીંયા મંદિરની પાછળ માન સરોવર આવેલું છે અને એ આજે પણ હયાત છે અને એનાથી જ માનો અભિષેક થતું હોય છે. અને ત્યારબાદ આશરે બસો વર્ષ પહેલાં શ્રી ભગવાન સ્વામિનારાયણ ભગવાન અહીંયા પધારેલા, સરોવરમાં સ્નાન કરેલું, માતાજીની આરતી ઉતારેલી અને સાથે સાથે એમને માને થાળ જમાડી અને ડભાણમાં એમને પ્રભાતગીરી મહારાજનો સંકલ્પ એમને પૂરો કરેલો અને એમને પોતાની ઓઢેલી ગોદડી એમને ઓઢાડેલી. અને ત્યારથી આ અહીંયા દર્શન માટે અહીંયા ખૂબ સંતો અહીંયા મહંતો અહીંયા પધારતા હોય છે અને આજે પણ દર્શન માટે ગોદડી અહીંયા હાજર મૂકેલી છે. જય.
હવે તમે આમાં જોઈ શકો છો કે ઉપર જે છે એ અહીંયા સ્વામિનારાયણ સંત અહીંયા આવેલા છે, એ પબ્લિક સાથે બેઠેલા છે. પછી આ ફોટો જે આવે છે એમાં માતાજી તુળજા ભવાનીની આરતી કરતા દેખાય છે જે ગામ સાથે. એટલે આ લોકો આ ફોટો સ્વામિનારાયણના સંપ્રદાય વાળે જ બનાવે, જો લખેલું છે કે રણુમાં સ્વામિનારાયણ જે તુલસા માતાની આરતી કરી એવું લખેલું જ છે. ટૂંકમાં કહેવાનો મતલબ, જો આ એમને ગોદડીથી એમનું સ્વાગત કરેલું સંતોનું, એ પણ અહીં દેખાઈ રહ્યું છે. અને આ રીતે અહીંયા જે આ જગ્યાઓ ઉપર જે સંત એકબીજા, હું અત્યારે હાલ જતો હોઉં છું એમ દરેક સંતો એકબીજાને ત્યાં જતા હોય છે. તો આ રીતે સંતોની આ જે પરંપરા છે અને એમણે માતાજીની પૂજા કરી છે, તો આજે બીજા જે સ્વામિનારાયણમાં સંપ્રદાયવાળા છે એમને માતાજી સાથે શું વાંધો હોઈ શકે? એટલે મિત્રો, દરેક સંતોને મારી વિનંતી છે કે હવે માતાજીઓને પૂજવાની છૂટ આપો અને તમારું અને જે તમારા ભક્તો છે, હરિભક્તો, એમનું પણ કલ્યાણ થાય. જય માતાજી, જય તુળજા ભવાની, જય ખોડિયાર, જય નવલાખ લોબડિયાળી.